તો ગાઈઝ, આપણે આજે ને આજે ચેલેન્જ વિડીયો બનાવવાનો છે પકોડી. એ પકોડી બતાવે.
જો, પકોડી ખો પેકેટ મંગાવી તું ને માવો. આ તો જક બીજો હ.
છે છે.
આ તો કોરો હ.
બીજો સો કોરો ઠંડી.
આ ઠંડી પકોડી.
જો. જો, આટલા પેલું ઠંડી પકોડીનું ઠંડો માવો.
ઠંડી પકોડી ઠંડા એવું પણ ટાઈમિંગ સ્ટાર્ટ કરવું પડશે.
જે હોય. હા, ફોન તાર જોડે ને એમાં કરી દે.
એમાં તો આવું તો મારે વિડીયો બનાવવાનો પેલા ફોન.
બે બે તો ખાઈ ગયા.
એટલે
ટેસ્ટ કરી તો એવું હતી હતી હરખી હરખી કરી દે.
વધતી. લાવો ચમચી.
તાર ખાવાની બે લઈ લે ઠંડી ઠંડી પી.
જો, આ બીજો માવો.
બાદ માવ માવ
માવો પોણી લાગે. બસ, આપણો ચમચો ચાલો.
પેલી પડી જો.
ચમચી લાવી બહાર પડી બે બે ચમચી.
એટલે
તો કાંઈ બધું તૈયાર થઈ જાય એટલે આપણે તમને ચાલુ કરીએ.
બતાવી જો, પકોડી થઈ ગયું હે, ભરાઈ ગઈ 10 પકોડી. અને હવે ટાઈમર ચાલુ કરીએ આપણે, બરાબર? તો
જે ઓછા મિનિટમાં,
જે ઓછા મિનિટમાં ખાય એ જીતી જાય, વિજેતા છે. અને
આપણે જો ગાઈસ, આપણે ચાલુ કરીએ.
તો જો, 1, 2, 3, સ્ટાર્ટ.
આ તો એક્સપલે કાઢતું એટલે કેટલા મિનિટથી?
મિનિટ નહીં થઈ હજુ તો, 9 સેકન્ડ થયા, 10 સેકન્ડ થયા. ફટાફટ.
આટલી કલાકનું પૂરી થઈ ગયું મારો.
હું ખાઈ બેઠો એટલે.
હા, એટલે મારામાં જોજે ને તું. એક મિનિટ તો તાર થવાની જ છે. એક મિનિટ
તો ગાઈઝ, 1 મિનિટ થવા આવી છે. 1 મિનિટમાં 3 પકોડી બાકી છે. હવે ટૂંક જ સમયમાં 1 મિનિટ પૂરી થઈ ગઈ.
થઈ ગઈ હવે એક મિનિટ.
1 મિનિટ ઉપર થઈ ગયું.
તોય જો, આસ્તા આસ્તા ખાય.
તો કોણ જીતે છે? 100 100 રૂપિયાની ચેલેન્જ છે. 100 રૂપિયા કોણ જીતે છે?
જો, હજુ કહે એક મિનિટથી વધારે થઈ.
1 મિનિટના 18. તો ગાઈઝ, હવે જો યુવરાજનો વારો આવી ગયો છે. તો યુવરાજ તો તૈયાર થઈ ગયા છે, 10 પકોડી. અને યુવરાજ, કેવું લાગે તને? થઈ જશે?
હવ, એક મિનિટથી ઓછી સેકન્ડમાં થઈ જાય.
1 મિનિટમાં તું પૂરું કરી તો તારે જીતવાના છે. હા, તો ટુ શું કહેવાય, 1, 2, 3, સ્ટાર્ટ.
કરો તાર.
વાહ વાહ, 4 સેકન્ડમાં ચાર પકોડી યુવરાજભાઈ ઉલાડી ગયા. વાહ વાહ, યુવરાજને જીતવાની સંભાવના ખરી. તો હજુ તો 19 સેકન્ડમાં ત્રણ પકોડી જ બાકી છે. યુવરાજનું ટાઈમિંગ છે. હા, ફટાફટ ફટાફટ 30 સેકન્ડમાં પૂરી કરી દે શું? નહીં થાય હજુ, એ તો મોઢામાંથી પૂરું થાય તાન થાય.
પતી ગયો.
વાહ, તો ગાય એક એક મિનિટ પહેલાં પહેલાં 50 સેકન્ડમાં યુવરાજભાઈ પૂરું કરી નાખ્યું.
10 મિનિટ વાર.
તો યુવરાજ વિજેતા થાય છે. તો મિત્રો, આપણે 100 રૂપિયા એમને આપી દઈએ યુવરાજભાઈના. તો ગાય જુઓ, આ 100 રૂપિયા યુવરાજને આપી દઈએ આપણે. જો.
હું વિજેતા છે.
યુવરાજ આજના વિડીયોનો વિજેતા છે. ગાઈઝ, કોમેન્ટ કરજો.